મેફેડ્રોન ડ્રગ્સ એક ફોર વ્હીલર રોકડા રૂપિયા અઢાર હજાર મળી કુલ રૂપિયા નો મુદ્દા માલ જપ્ત કર્યો હતો ત્યારબાદ આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપીઓ વ્હીલર ગાડીમાં મુંબઈ જઈ રાત્રિ સમયે સમય મેફેડ્રોન ડ્રગ્સ જથ્થો ખરીદી પોલીસ બચવા સારું ફોર વ્હીલર ના સ્ટેરિંગ ના હોર્નના ફાઈબર ના કવર નીચે છુપાવેલી સુરત શહેરમાં લાવી છુટક વેચાણ કરતા હતા મળતી માહિતી મુજબ મુજબ સુરત ક્રાઇમ બ્રાન્ચની ની ટીમે બીઆરટીએસ બસ સ્ટેન્ડ સામે જાહેર રોડ પર પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ લઈ આવનાર આરોપી પંકજ કુમાર નંદભાઈ પાસવાન ઉંમર 31 વર્ષ સરફરાજ ઉર્ફે રોમિયો સરફુદ્દીન અંસારી રોહન કુમાર કિશોરભાઈ રાઠોડ અને જગત જીવન ચિત્રસેન રાઉત ને ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપી પાસેથી થી સાત લાખ ચુમ્માલીસ હજાર પાંચસો રૂપિયા ની કિંમત નું ચુમ્મોતેર ચાર લાખની કિંમત ની ફોર વ્હીલ ગાડી રોકડા ફોર વ્હીલર ગાડીમાં મુંબઈ જઈ રાત્રિના સમયે મેફેટ્રોન ડ્રગ્સ નો જથ્થો ખરીદી પોલીસ થી બચવા સારું ફોર વ્હીલર ના સ્ટ્રેરિંગના હોર્ન ના ફાઈબર કવર નીચે છુપાવી સુરત શહેરમાં લાવી છૂટક વેપાર કરતા હતા રિપોર્ટ બાનિલ ગાંજાવાલા सूरत नो ड्रग्स इन सुरत सिटी अनुवये सुरत क्राईम ब्राच सतत जे ड्रग्स वेचवा वाळा पॅडलरो ટોપ ટુ બોટમ થિયરી હેઠળ અલગ અલગ લોકોને આઈડેન્ટિફાય કરી સતત એમની વિરુદ્ધ કાર્યવાહી કરી રહી છે આવી જ રીતે આ જ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલને એક બાતમી મળી હતી કે મુંબઈથી સુરતના ચાર ઇસમો ગાડી લઈ અને ડ્રગ્સ લેવા ગયા છે અને આજે વહેલી સવારે પરત આવે છે જે બાતમી આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમે સરથાણા શ્યામ મંદિર પાસે એક વોચ ગોઠવી હતી અને આ વોચમાં આ જે બાતમીવાળી ગાડી ત્યાંથી પસાર હતા સ્વિફ્ટ ડિઝાયર એને રોકતા એમાં ચાર ઇસમો મળી આવ્યા હતા અને જે પંકજ પાસવાન નંદલાલ પાસવાન ડ્રાઇવિંગ કરતો હતો એની સાથે સર્ફરાજ અંસારી કુમાર કિશનભાઈ રાઠોડ અને જગજીવન ચિત્રસેન રાઉત આ ચાર એસમો સુરતના વિવિધ વિસ્તારોમાં એકે રોડ ઉપર બધા ત્રણ જણા એકે રોડ વરાછા રહે છે અને ઓરિજિનલી એક ઉત્તર પ્રદેશનો છે એક સુરતનો જ છે એક બલગામ બલાગામ મોરબીનો છે અને એક ઓરિસ્સા ગંજામનો છે આમના કબજામાંથી પંચોતેર ગ્રામ જેટલું એમની મળી આવ્યું છે જેની કિંમત સાડા સાત લાખ રૂપિયા જાય એમને ફિઝિકલ વેરીફાઈ કરતાં પહેલાં એમની પાસેથી કોઈ મુદ્દામાલ નહોતો મળ્યો પણ ગાડીમાં જે હોર્ન વગારાનું સ્ટેરિંગનું હોય છે સ્ટેરિંગમાં હોર્નની નીચેના ભાગમાં એણે છુપાવી દીધું અને ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાતમી આધારે ત્યાંથી કાઢ્યું અને આ ચારેની ધરપકડ કરી છે મુંબઈમાં ક્યાંથી લાવ્યા હતા એ બાતમી મળી આવી છે અગાઉ પણ આ લોકો ત્રણ ટ્રીપ મારી ચૂક્યા છે અહિયાં ક્યાંથી લાવતા હતા કોને કોને આપતા હતા આ દિશામાં પણ તપાસ ચાલી રહી છે આમની અગાઉની અત્યાર સુધી તો પોલીસ તપાસ દરમિયાન કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી નથી મળી આવી પણ અમે તપાસ કરી રહ્યા છીએ એ બાબતે